હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોવાના છીએ આંગણવાડી ભરતીનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું, બરાબર? કારણ કે બધા લોકોએ ફોર્મ ભરી ચૂક્યા છે અને ડેટ પણ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે એનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું, એનું સ્ટેટસ આપણે ચેક કરવાનું છે, એના માટેનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, સ્કીપ બિલકુલ ના કરતા, બરાબર છે? તો તમારે આ રીતે ઈ એચ આર એમ એસની વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યાં સર્ચ કરવાનું છે ગૂગલ ક્રોમમાં. તમે આપણે સર્ચ કરી દઈએ છીએ. સર્ચ કર્યા પછી તમારી સામે આવો ઇન્ટરફેસ આવી જશે, બરાબર છે? ઓફિશિયલ. તો તમને અહીંથી રિક્રુટમેન્ટનો ઓપ્શન દેખાશે. રિક્રુટમેન્ટનો ઓપ્શન દેખાશે, ત્યાં તમને ઘણા બધા ઓપ્શન દેખાશે. એની અંદર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા દેખાશે અહીંયા એપ્લિકેશન સ્ટેટસ, બરાબર? તો આપણે એપ્લિકેશન સ્ટેટસ પર ક્લિક કરીશું. તમે જેવું એપ્લિકેશન સ્ટેટસ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું સ્ટેટસ ચેક કરવા માટેનું ઓપન થઈ જશે. તો તમારે અહીંયા તમારો એપ્લિકેશન આઈડી નાખવાનો રહેશે, જે તમારા મોબાઈલમાં એસએમએસ દ્વારા આવ્યો છે, અને અહીંયા તમારે તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર જે તમે નાખ્યો હોય એટલે તમારે નાખ્યો પછી તમને અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહે છે, બરાબર? તો ચલો આપણે નાખી દઈએ છીએ, બરાબર છે? આ રીતે ઓટીપી નાખ્યા પછી તમારે અહીંયા વેરીફાઈ કરી દેવાનું રહે છે. વેરીફાઈ કરી દઈએ છીએ. વેરીફાઈ કરશો પછી તમારી સામે તમારું એપ્લિકેશન નીચે તમે આવી જશે, બરાબર છે? તમે અહીંયા સ્ક્રોલ કરવાનું રહે છે થોડું. જેવું તમે સ્ક્રોલ કરશો એવું તમારી સામે તમારું એપ્લિકેશન સ્ટેટસ આવી જશે. અહીંયા તમારું એપ્લિકેશનનું નામ આવી જશે, જે તમે એપ્લિકેશન વખતે લખેલું હોય. અહીંયા તમારો મોબાઈલ નંબર આવી જશે, તમારું આંગણવાડીનું નેમ આવી જશે અને તમારું એપ્લિકેશન સ્ટેટસ કે તમે એપ્લિકેશન કન્ફર્મ કરી દીધી છે, બરાબર? અહીંયા રીમાર્ક આવશે, બરાબર? આ રીતે તમે તમારું આંગણવાડી ભરતીનું ફોર્મ તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. તમારી એપ્લિકેશન ક્યાં પહોંચી છે, તમારું કન્ફર્મ થઈ ગઈ છે કે નહીં, એ તમે આ રીતે ચેક કરી શકો છો. જો તમને વીડિયો ગમ્યો હોય તો તમે વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી, અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.